નમસ્કાર, હું છું નેન્સી અને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. જો તમે હજુ પણ કલાકો સુધી તમારી ઓફિસ, કોલેજ અને શાળામાં કામમાં અટવાયેલા રહો છો, તો આ માહિતી તમારા માટે. આ એક એવી એપ્લિકેશન છે જે તમારો ઘણો સમય બચાવી શકે છે. આજકાલ ચેટ જીપીટીનું ઘણું નામ તમે સાંભળ્યું હશે. આ પ્લેટફોર્મ જે જેની ગિબલી જેવા ટ્રેન્ડના કારણે વધુ લોકપ્રિય થઈ રહ્યું છે. તે ફક્ત ચેટિંગ અને ફોટો જનરેશન જ નહીં, પરંતુ અન્ય કાર્યો પણ સરળતાથી કરી શકે છે. વિદ્યાર્થી કાર્ય માટે ચેટ જીપીટીનો ઉપયોગ જો તમને જણાવું તો આ તમને તમારા રોજિંદા જીવન અને ઓફિસના કામ બંનેમાં મદદ કરી શકે છે. જો તમે વિચારી રહ્યા છો કે ચેટ જીપીટી વડે કેવા પ્રકારનું કામ કરી શકાય છે, તો ચાલો હું તમને જણાવું કે કેવી રીતે કામ કરાવી શકો છો અને તમારો સમય કેવી રીતે બચાવી શકો છો. જો તમે વિદ્યાર્થીઓ છો તો ચેટ જીપીટી તમારા અભ્યાસમાં ઘણી મદદ કરી શકે છે. આનાથી તમે કોઈ પણ વિષય ઉપર માહિતી મેળવી શકો છો, પછી ભલે તે ગણિત હોય કે ઇતિહાસ. તે તમારી સમજણમાં સુધારો કરી શકે છે. તમે લેખ ઓછા શબ્દોમાં અથવા તો વધુ શબ્દોમાં લખી શકો છો. ક્વિઝ બનાવવા માટે પણ વાપરી શકાય છે. આ ઉપરાંત જો તમારે કોઈ પણ વિષય ઉપર સંશોધન કરવાની જરૂર હોય તો તમે ચેટ જીપીટી ઉપરથી પ્રારંભિક માહિતી પણ મેળવી શકો છો. ચેટ જીપીટીનો ઉપયોગ કરીને ઓફિસનું કામ કેવી રીતે કરાવવું? તો હવે ઓફિસના કામ વિશે જો વાત કરીએ તો ચેટ જીપીટી ઓફિસમાં પણ ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો જો તમારે ઈમેલ ડ્રાફ્ટ કરવાની જરૂર હોય તો તમે ચેટ જીપીટીને તે કરવા માટે કહી શકો છો. તમે ચેટ જીપીટીને પ્રોમ્પ્ટ કરી શકો છો અને મને એક પ્રોફેશનલ ઈમેલ જોઈએ છે. તમને તરત જ એક સરસ ઈમેલ તૈયાર મળી જશે. આ ઉપરાંત તમે રિપોર્ટ્સ અને પ્રેઝન્ટેશન માટે ચેટ જીપીટીની મદદ પણ લઈ શકો છો. જો તમારે કોઈ પણ વિષય ઉપર સામગ્રી લખવી હોય તો પણ આ તમારા માટે મદદરૂપ થઈ શકે છે. તો હવે આ છ સાધનો તમને મદદ કરશે. તો ફર્સ્ટ, ટેક્સ્ટ જનરેશન. જો તમારે બ્લોગ્સ, લેખો, નિબંધો અથવા તો ઈમેલ્સ જેવા કોઈ પણ વિષય ઉપર સામગ્રી લખવાની હોય તો ચેટ જીપીટી તરત જ તમારા માટે સારી વસ્તુ બનાવી શકે છે. આ માટે તમારે ફક્ત વિષય જણાવવો અને લખવાનો આદેશ આપવો પડશે. બીજું છે કોડિંગ આસિસ્ટન્ટ. જો તમે પ્રોગ્રામિંગ કરી રહ્યા છો અથવા કોઈ કોડમાં મુશ્કેલી અનુભવી રહ્યા છો તો ચેટ જીપીટી તમને તમારો કોડ લખવા અને સુધારવા મદદ કરી શકે છે અને તમે તેનો ઉપયોગ પાયથોન, જાવાસ્ક્રિપ્ટ અથવા તો એચટીએમએલ જેવી પ્રોગ્રામિંગ ભાષાઓમાં કોડ લખવા માટે પણ કરી શકો છો. ત્રીજું છે ડેટા એનાલિસિસ. ડેટા વિશ્લેષણ ચેટ જીપીટી દ્વારા પણ કરી શકાય છે, જેમ કે એક્સેલ ફાઇલમાંથી ડેટા કાઢવો, ગણતરીઓ કરવી અથવા તો આંકડાઓનું સંશોધન કરવું. બીજું છે ઇમેજ જનરેશન. ચેટ જીપીટીનું ઇમેજ જનરેશન ટૂલ ખૂબ વાયરલ થઈ રહ્યું છે. તેના ગિબલી જેવા ફોટોએ તેને સમગ્ર વિશ્વમાં લોકપ્રિય બનાવ્યું છે. તમે પ્રોમ્પ્ટ આપીને કોઈ પણ પ્રકારનો ફોટો જનરેટ કરી શકો છો. આગળ જો વાત કરીએ તો પ્રોફેશનલ ટેમ્પલેટ્સ.
ચેટ જીપીટી તમને પ્રોફેશનલ ઈમેલ, લેટર અને પ્રેઝન્ટેશન ટેમ્પલેટ્સ પણ બનાવવા દેશે. તે ઓફિસનું કામ ઝડપથી અને યોગ્ય રીતે પૂર્ણ કરવામાં મદદ કરે છે. બીજું, લેંગ્વેજ ટ્રાન્સલેશન. આ ટૂલની મદદથી તમે કોઈ પણ ભાષાને તમારી ભાષામાં ચેન્જ કરી શકો છો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.